નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આજે સવારે પાંચ ને છ વાગે અરુણાચલ પ્રદેશના ત્યારે દિબાંગ ખીણમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે રિક્ટર સ્કેલ પર ત્યારે મિત્રો તેની તીવ્રતા ત્રણ પોઈન્ટ આઠ માપવામાં આવી હતી. તો મળતી વિગતો અનુસાર મિત્રો વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો આ ઉપરાંત રાત્રે લગભગ બે વાગે ઇન્ડોનેશિયા ઉત્તર ત્યારે સુમાત્રામાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. અને મિત્રો વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો અહીંયા તેની રિક્ટર ત્યારે તીવ્રતા રિક્ટર સ્કેલ પર ચાર પોઈન્ટ છ માપવામાં આવી હતી. જો કે હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનની માહિતી મળી નથી. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.